હાય ફ્રેન્ડ, જય Shri Krishna. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો આજે થઈ ગઈ Randhanchatha, તો બસ આજે આખો દિવસ એ રસોઈ બનાવી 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 કરવાનું છે. હવે શું બનાવીશ એ તો હજી સુધી મેં વિચાર્યું નથી, પણ ચલો બધાને પૂછી જોઈએ કે શું કહે છે બનાવવાનો. કેમ કે બનાવવાની તો હું મારી મરજી પ્રમાણે જ છું. હવે પૂછવા જઈશું એટલે બહુ બધું આ બનાવી દે, પેલું બનાવી દે, આમ કરી દે, તેમ કરી દે, બહુ બધું આવી જશે, મેનુ આખું લાંબુ ચોડું. એટલે પૂછવાનું ખરું બધાને, બનાવીશ તો હું મારા હિસાબે જ, પણ એક વખત પૂછી લઈએ બધા શું કહે છે એમ. ચલો, એવું બી બની શકે કે કદાચ આનાથી મેં જે વિચાર્યું એનાથી પણ ઇઝી વસ્તુ કહે, તો ચલો આપણે એમને પૂછી જોઈએ, એ બી બની શકે છે કદાચ. હા, તો સુનિત, આજે છઠ છે, આવતીકાલે શીતળા સાતમ છે, કાલે ઠંડુ જમવાનું છે, બરાબર?
હમ.
તો એની માટે આજે બધી તૈયારી કરવી પડશે, જમવાનું બનાવવાનું છે. તો શું બનાવું તમારા હિસાબે? શું લાગે છે, શું ઈચ્છા છે ખાવાની?
તીખી Puri, ભરેલા કારેલાનું શાક,
હમ. અચ્છા.
Dudhpak અને વડા.
બરાબર. વડા, બરાબર. હવે એમાં એવું છે કે મેં વિચાર્યું હતું કે ભરેલા ભીંડા બનાવી દઉં, પણ કંઈ નહીં, ચલો ભરેલા કારેલા બી તૈયારી છે જ આપણી જોડે, તો ભરેલા કારેલા.
મારો બી એક વિચાર હતો, પણ એ માઇનસ કરી દીધો મેં.
શું? શું?
ભરેલા મરચા.
ભરેલા બધું તો ના પહોંચી વળે ભાઈ.
હા, તો એટલે જ તો.
હા, બરાબર. ચલો ભરેલા કારેલા બની ગયા પાક્કું, બરાબર.
Dudhpak,
Dudhpak બનાવી દઈશ. પછી બીજું શું કીધું?
વડા.
વડા. વડામાં એવું થયું કે હું લોટ પલાળવાની હતી જ ને મમ્મીનો ફોન આવ્યો કે તું ના મહેનત કરીશ, હું અહીંથી મોકલી દઈશ મકાઈના વડા.
શું? મેં તને કાલ રાત્રે જ કહી દીધું હતું.
હા, તો મમ્મી વડા બનાવીને મોકલાઈ દેવાની છે. પપ્પા, તમારી કોઈ ફરમાઈશ?
આપણે મિષ્ઠાન મળી જશે ને Dudhpak એટલે બધું મળી ગયું.
અચ્છા.
તો તારે હવે એક માઇનસ થઈ ગયું તો પછી ભરેલા મરચા બનાવી દેવાના.
અરે બધી ના બધું, ચલો મેં ફાઇનલ કરી દીધું કારેલા, ભરેલા કારેલા તો ફાઇનલ. પછી તીખી Puri, મોડી નહીં, તીખી જ, ઓકે.
ના.
પછી ભરેલા કારેલા, Dudhpak, વડા. વડા તો મમ્મી મોકલવાની છે એટલે એ નથી બનાવવાનું. બીજું કઈ ઈચ્છા ખરી પપ્પા?
કઢી ભાત સાંજે.
કઢી ભાત.
સાંજે.
સાંજે કઢી ભાત.
સાંજે માટે કઢી ભાત.
હા, ઓકે, કઢી ભાત. ચલો તો ફાઇનલ આટલું થઈ ગયું છે, બરાબર. તો બસ આ જ બનાવી દઈશ. આમ તો મેં એક બે વસ્તુ અલગ વિચારી હતી, પણ હવે તમે જે કીધું આ વધારે મને ઇઝી લાગે છે, એટલે હું આ જ બનાવીશ હવે, બરાબર ને?
હમ. ડન.
તો ચલો શરૂઆત કરીએ ત્યારે. તો બસ જો અહીંયા મેં મુઠિયા બનાવીને તૈયાર રાખ્યા છે. આ બાજુ કારેલા વઘારી દીધા છે અને પૂરીનો લોટ બાંધી દીધો છે, તીખી પૂરીનો. તો મુઠિયા એક એક આમાં ગોઠવી દઈએ હવે બધા. થઈ ગયું?
કેવો રહ્યો ભાઈ આજનો દિવસ? પત્યું કે નહીં?
બસ જો ફાઇનલી અત્યારે રાતના 8:30 થયા છે. તો એકચ્યુઅલી મારો વેસ્ટ જોઈને તમને ખબર પડતી હશે, જો કપડાં થયા છે મારા, અને 8:30 થયા છે, પણ અત્યારે મારું પત્યું છે. બનાવી દીધું. આમાં તીખી Puri બનાવી દીધી છે, કારેલાનું શાક, ભરેલા કારેલાનું શાક, આમાં તીખી Puri જ છે.
Rice, કઢી, Dudhpak,
યમ્મી. Dudhpak તો જો યાર લોકો, તમે Dudhpak, આ હા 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 હા, ફૂલ ડ્રાયફ્રૂટ વ્રાયફ્રૂટ નાખી ચકાચક.
મકાઈના વડા,
મકઈના વડા.
બસ બની ગયું ફાઇનલી. 8:30 પૂરું થઈ ગયું છે. હવે આપણે પહેલાં જમી લઈએ. જમીન પછી અંદર ગેસ બેસ ક્લીન કરી દઉં, આખું પ્લેટફોર્મ ધોઈ નાખું, પછી ગેસની પૂજા કરવાની છે. એ પૂજા થઈ જાય પછી ફ્રી. એવું છે.
પછી ફ્રી?
ફ્રી એટલે પછી એ નીચે હું બેસવા જઈશ મારા ફ્રેન્ડ લોકો જોડે.
પછી તું નીચે બેસવા નહીં જાય ફ્રેન્ડ સાથે? એવી બોલવાનું બકા.
અને હવે આવતા આવતા ત્રણ ટાઈમ તમારા લોકોને આ જ ખાવાનું મળવાનું છે એમ.
હા, પણ આવું બધું ત્રણ ટાઈમ નહીં, 10 ટાઈમ મળે ને તોય હું ખાઉં.
આ બધું એ તો બહુ લાગે એવું. કાલ સાંજે તમે એમ જ કહેશો આનું આ જ ખાવાનું છે એમ. અત્યારે નવું નવું છે એટલે અત્યારે બહુ જ ભાવશે.
મને તો ભાવે. મને એકચ્યુઅલી બે વસ્તુ આમાં સૌથી વધારે ભાવે, ત્રણ ત્રણ.
કાલે
એક આ કારેલાનું શાક ભરેલું, એક આ Dudhpak અને આ એક વડા. આ ત્રણ વસ્તુ સૌથી વધારે મને ભાવે.
બરાબર. એટલે આ તો પણ તોય અત્યારે બહુ સરસ લાગશે. કાલ સાંજે આ જ વસ્તુ ખાવાની થોડી જોર આવશે. અને મેં દરેક વસ્તુ થોડી માપની માપની એટલે બનાવી છે કે કાલે આપણે ચાર જણાએ એક ફ્રેન્ડના ત્યાં જમવા જવાનું છે. શું કહેવાય, લંચમાં બધું રાખ્યું છે.
લંચ.
એ હું આવતા બ્લોગમાં કહીશ તમને ક્યાં જવાનું, શું જવાનું છે. એટલે સવારનું તો આપણે ત્યાં જમવાનું છે, એટલે અત્યારે જમીશું ને કાલ સાંજે જમીશું. બપોરે તો જમવાનું છે નહીં, બરાબર? એટલે અત્યારે આટલું બનાવી દીધું છે, તો ચલો જમી લઈએ આપણે.
ચલો,
હજી આ કિસમિસ નાખવાની બાકી છે અંદર.
નાખો નાખો, કોના માટે બાકી રાખીશ?
નહીં, આ થોડું આ ઠંડુ થોડું થાય ને, એકદમ ગરમ ગરમમાં કિસમિસ ના નખાય. થોડું ઠંડુ થાય ને પછી અંદર નાખીએ, તો શું દૂધ ફાટી જાય. આમ ના ફાટે આમ તો જોકે, પણ આ એકદમ ટ્રીક છે એવી કે એકદમ ઠંડુ થઈ ગયા પછી. તો હવે આને નાખી દઈશ. આ ઠંડુ થયા પછી તો જબરજસ્ત મજા આવશે. પછી આ બધામાં મને ખાલી આ એક જ વસ્તુ ભાવે.
ઠંડુ ઠંડુ Khir.
એકદમ ચીલ્ડ થઈ જશે ને.
એકચ્યુઅલી આ Khir છે, Khir. ગુજરાતીમાં Dudhpak કહેવાય, હિન્દીમાં Khir કહેવાય.
નહીં, ના ના, બે વસ્તુમાં બહુ ફેર હોય. Khir અને દૂધપાકમાં શું ફરક?
ખીરમાં
હું તમને સમજાવું.
ચોખા ઓછા હોય અને દૂધપાકમાં ચોખા વધારે હોય.
ઊંધું બોલ્યા, ઊંધું બોલ્યા, ઊંધું બોલ્યા. Khir હોય ને એકદમ લચકા જેવી હોય, આમ એમાં જ ચોખા અંદર વધારે હોય, Rice. અને દૂધપાકમાં કેવું, દૂધ વધારે હોય અને એક બે મુઠ્ઠી જ ભાત નાખ્યા હોય અંદર, ચોખા એમ.
તો આપણે શું કર્યું છે?
આજે મેં શું કર્યું છે, Dudhpak બનાવ્યું છે, પણ આજે મેં છે ને ચોખાની ક્વોન્ટિટી થોડી વધારે નાખી હતી, કેમ કે થોડું થીક હશે ને તો બહુ સરસ લાગશે ઠંડુ થયા પછી કાલે.
હમ
એટલે એક થોડું થીક થશે. અત્યારે દેખાય છે ને એનાથી સામાન્ય, એટલું બધું નહીં થઈ જાય.
હમ ચલો, તો હવે થોડુંક ભોજન કરી લઈએ.
તો બસ હું તો પહેલાં તો નહીં જમીન સીધું નાહવા જઈશ પહેલાં, કેમ મને બહુ ગરમી લાગી છે આજે એટલે.
પહેલા જમી લઈએ, ભૂખ લાગી છે હવે.
હા, પહેલાં જમી લઈએ, ચલો.
બસ તો ફ્રેન્ડ્સ, જો અત્યારે રાતના 11:30 થયા છે. હવે કોઈને કંઈ ગેસ ચાલુ કરવાની જરૂર હતી નહીં, એટલે અહીંયા ફાઇનલી મારી પૂજા અને બધું પતી ગયું છે. તો બસ આજે Randhanchatha અને કાલ Sitada Satam સ્ટાર્ટ. તો પૂજા પૂજા થઈ ગઈ છે ગેસની, એવા ગેસ ચલાવવામાં નહીં આવે પરમ દિવસ સવાર સુધી. ચલો ફ્રેન્ડ્સ, ક્રિશ સવાર સવારમાં તૈયાર થઈ ગયો છે. આજે ઇન્ડિપેન્ડન્સ ડે છે એટલે જાઓ શાંતિથી રમવા. હા, નીચે ધ્વજવંદન કરવા માટે. અને અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે નીચે.
ભારત માતા કી વંદે વંદે.
Good morning friends, happy Shitala Satam. બસ જો આજે શીતળા સાતમ થઈ ગઈ છે અને સવાર સવારમાં અમે બધા રેડી થઈ ગયા છે. છોકરાઓ તો ઘરના નીચે તૈયાર થઈને જતા રહ્યા છે. 15મી ઓગસ્ટ ધ્વજવંદન હતું એના માટે. અને બસ હું રેડી થવા રહી હતી, હવે રેડી થઈ ગઈ છું. હવે ફટાફટ આપણે જઈશું નીચે સીતા માતાની પૂજા કરવા માટે અને પછી આવીને ચા નાસ્તો કે જે બી કંઈ કરવું છે એ આવીને કરીશું. તો શીતળા માતા અમારા બ્લોકની નીચે જે દર વખત બનાવે છે એક બા, તો બસ એમણે બનાવીને લાવી દીધા છે. હવે ત્યાં પૂજા કરવા જઈશું. બસ તો અહીંયા પૂજાની થાળી રેડી થઈ ગઈ છે. મને નથી ખબર, મેં તો કંકુ, ચોખા, દૂધ, Kuler, પ્રસાદ, શ્રીફળ, પૈસા અને રૂથી બનાવેલું આ આટલું લીધું છે. હા, હું પૂજા કરવા ચાલી. અરે દીવો તો ભૂલી ગઈ, મેઇન વસ્તુ, દીવો વિના ના ચાલે. ચલો પાછા ઘરે.
ફ્રેન્ડ્સ, જો અત્યારે શીતળા માતાની પૂજાને બધું થઈ ગયું છે. સવારે ચા નાસ્તો બી કરી લીધો હતો અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ફ્રેન્ડના ઘરે. આજે બધાને જમવાનું છે એટલે અમે બધા ત્યાં જઈએ છીએ અને પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે. ગઈકાલે અમે બધું જ બનાવીને તૈયાર કરી દીધું હતું, એટલે આજે ઠંડુ બધા જેન્ટ્સ ને છોકરાઓને બધા અમે લોકો જઈ રહ્યા છીએ અને પાણીપુરીનો પ્રોગ્રામ છે. જો પાછળ બહુ સરસ ડેકોરેશન કર્યું છે, ધ્વજવંદન થયું છે સવાર સવારમાં અમારે ત્યાં. અરે ફ્રેન્ડ રાહ જોઈને ઊભી છે. હેપી Sitada Satam. બોલો, હેપી Sitada Satam, Independence Day.
વહેલું આવવું પડે, એના કથા વાંચી એનો વિડીયો.
એ અરે લેવાની હતી, પણ હવે શું કરું? અત્યારે આમના ઘરે આવ્યા છીએ અમે Panipuri ખાવા માટે અને એમણે કાલથી તૈયારી હા, જો હજી બાકી બધા આવવાના બાકી છે.
Panipuri ખાવા. કચરો તો લેવા જાવ.
હા, લે લે લે. જો બધાએ સેમ ટી શર્ટ પહેરી છે હેપી ઇન્ડિપેન્ડન્સની. Happy Independence Day. આ વધારે એક્સાઇટમેન્ટ. હા હા, ખુશ ખુશ થઈ ગયા બધા, જુઓ એકદમ. વાહ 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 વાહ. અહીંયા બધી તૈયારી થઈ ગઈ છે. આ બાજુ નાના બચ્ચાઓને બેસાડી દીધા જમવા માટે.
એ આમ બેસે ને તાર જે ખાતું હોય ખવડાવી દે એટલે પતી જાય.
હું ખવડાવી દઉં. હા.
બીજા કોને જોઈએ છે પાણી? એ તીખું હશે ભાઈ, એ પાણી.
વધારે
હવે નક્કી કરો ક્યાંક જઈએ ને એટલે આપણે
આપણું લઈને જવાનું. હા, એ બાને આપણું લઈ લેશો તમે.
મારો છોકરો એક દિવસ ટીવીમાં, મારો છોકરો એક દિવસ ટીવી જોતો હતો, મમ્મા તારું રીલ્સ જોતો હતો, મમ્મા તારો વિડીયો આવ્યો ગોવા વાળો.
મેં પછી ત્રણ મૂક્યા છે, ત્રણ જોઈએ. એમાં જ આપણે થલાસા જઈએ છીએ ત્યાં.
એ મેં પછી ના.
હા, એ બધા મસ્ત.
હેપી એનિવર્સરી.
એટલે એડવાન્સ.
દક્ષેશભાઈ એવું કહેતા હતા એનિવર્સરી છે એની પાર્ટી.
આજના દિવસે મળ્યા હશે.
ઇનડાયરેક્ટલી અમે એમને
આજે રૂમાલ મૂક્યો છે એમણે એમ કે.
ઇનડાયરેક્ટલી અમે એમને આજે એક રિમાઇન્ડર આપી દીધો કે હવે યાદ રાખજો, ભૂલી ના જજો.
ત્યાં રાખો એટલે.
દર વર્ષે.
દહીં ક્યાં છે? ભાભી ક્યાં છે?
દર વર્ષે બપોર આવવાનું.
હા, દર વર્ષે 15 ઓગસ્ટ.
ચલો Panipuri ખાવા આવી જાઓ બધા. શીતળા સાતમ માટે સ્પેશિયલ Panipuri.
મસાલો મેં તો વળી એ તમે શેરિંગમાં.
ના, એ શેરિંગમાં નહીં ચાલે.
સ્વીટ પાણી આવે તો શું જોઈએ?
બધાને
સ્વીટ પાણી આ બાજુ નથી આવ્યું.
જોઈશે બાબા.
બસ તો ફ્રેન્ડ્સ, જો અહીંયા અમે લોકોએ જમી લીધું છે અને જમ્યા પછી અમે બધા જ ફ્રેન્ડ્સ Sequence રમવા બેઠા હતા અને એમાં થોડું ધમાલ મસ્તી પણ થયું હતું, બહુ જ મજા આવી હતી. તો બસ આજનો આ વ્લોગ અહીંયા પૂરો કરું છું. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે વિડીયો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.
મન મનાઈ લો.